નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠ સ્વ અધ્યયન પોથી જે નવી આવેલી છે એમાં ગણિત વિષય અંતર્ગત ચેપ્ટર નંબર એક સમય સંખ્યાઓ એનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળતા રહે. પ્રકરણ નંબર એક સમય સંખ્યાઓ. પ્રશ્ન નંબર એકમાં આપણને આપેલું છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. નંબર એક, પી છેદમાં ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાને સમય સંખ્યા ક્યારે કહેવાય? તો જ્યારે ક્યુ બરાબર જીરો ન હોય, ક્યુ એટલે કે છેદમાં શૂન્ય ન હોય, તો જવાબ આવશે બી. પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને ક્યુ એમાં જીરો હોવો જોઈએ નહીં. પ્રશ્ન નંબર બે છે, માઇનસ ત્રણના છેદમાં આઠ વત્તા એકના છેદમાં સાત બરાબર એકના છેદમાં સાત પ્લસ માઇનસ ત્રણના છેદમાં આઠ એ શું દર્શાવે છે? અહીં ક્રમ બદલાવેલો છે, તો સમય સંખ્યા માટે સરવાળાની ક્રિયા છે, તો સરવાળામાં ક્રમનું નિયમનું પાલન કરે છે, તો જવાબ આવશે એ. નંબર ત્રણમાં છે કે ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ, તો જવાબ આવશે એ, જેમાં ગુણાકાર છે ને સરવાળો છે, પહેલાંનો ગુણાકાર પહેલા પદ સાથે, પહેલા પદનો ગુણાકાર બીજા પદ સાથે, તો જવાબ આવશે એ. આગળ જોઈએ નંબર ચાર, જો એક્સ એ કોઈ પણ સમય સંખ્યા હોય તો એક્સ પ્લસ જીરો બરાબર કેટલા થાય? કોઈ પણ સમય સંખ્યા હોય તો એ માઇનસ જવાબ એક્સ આવશે, કેમ કે એક્સ છે એ સમય સંખ્યા. જો એક્સની બરાબર પાંચ હોય તો જવાબ પાંચ આવશે, એક્સ બરાબર દસ હોય તો જવાબ દસ આવશે. ટૂંકમાં કોઈ પણ સંખ્યામાં શૂન્ય હોય તો એ સમય સંખ્યા પોતે આવે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બેમાં ખાલી જગ્યા છે. જો એક્સ બરાબર એકના છેદમાં ત્રણ અને વાય બરાબર છના છેદમાં સાત હોય તો એક્સ વાય માઇનસ વાયના છેદમાં એક્સ બરાબર કેટલા થાય? તો જવાબ આવશે માઇનસ સોળના છેદમાં સાત. નંબર છ, જેના અંશની સંખ્યા પિસ્તાલીસ હોય તેવી પાંચના છેદમાં સાતની સમાન સમય સંખ્યા લખો. તો પાંચના છેદમાં સાતની સમય સંખ્યા, તો ઉપર પાંચ નવા પિસ્તાલીસ, તો નીચે આપણે પણ સાતને નવ વડે ગુણવા પડશે, તો સાત નવા ત્રેસઠ, તો પિસ્તાલીસના છેદમાં ત્રેસઠ આવશે. નંબર સાત છે એ ગુણાકારનું સરવાળા પર વિભાજન છે. એકના છેદમાં પાંચ ગુણ્યા બેના છેદમાં સાત અને એકના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં આઠ એવો જવાબ આવશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણમાં આપણને આપેલી છે ગણતરી કરીને જવાબ આપો. નંબર આઠ, બે સમય સંખ્યાઓનો ગુણાકાર માઇનસ સાત છે. જો એક સમય સંખ્યા માઇનસ દસ હોય તો બીજી સમય સંખ્યા કઈ હોય? તો વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા આપણે કે ધારો કે બીજી સમય સંખ્યા આપણે એક્સ ધારી લઈ, તો પેલી સમય સંખ્યા આપણને દસ છે, બીજી એક્સ, તો બંનેનો ગુણાકાર કરવાનો છે. તો અહીંયા આપણે બંનેનો ગુણાકાર કર્યો, એનો જવાબ માઇનસ સાત આપેલો છે. હવે માઇનસ દસને નીચે લઈ જશો તો છેદમાં આવી જશે શૂન્ય, માઇનસ માઇનસ ઉડી ગયા તો સાતના છેદમાં દસ જવાબ આવશે. પ્રશ્ન નંબર નવ છે, યોગ્ય ગોઠવણી કરીને સરવાળો કરો. તો છેદ સરખા હોય એવા અપૂર્ણાંકને આપણે પાસ પાસે ગોઠવશું. છેદ નવવાળા પાસ પાસે તો વત્તે ઓછે ઓછા અહીંયા ડાયરેક્ટ કરેલા છે. તો અહીં સાત સાત છેદમાં લસા લેશું તો ચાર વત્તા ત્રણ, અહીં નવ લસા લેશું તો ઓછા ચાર અને ઓછા તેર, તો સાતના છેદમાં સાત અને માઇનસ સત્તરના છેદમાં નવ. હવે સાત અને નવનો લસા લેશું તો ત્રેસઠ આવશે, તો સાત અહીંયા સાત નવા ત્રેસઠ અને સત્તર સત્તા એકસો ઓગણીસ, તો એ માઇનસ છે તો જવાબ આવશે માઇનસ છપ્પનના છેદમાં ત્રેસઠ. જો હવે એના ભાગ પાડશું તો સા આઠ સત્તા છપ્પન, નવ સત્તા ત્રેસઠ, સાત સાત ઉડી જાય તો માઇનસ આઠના છેદમાં નવ આવશે. એના પછી છે દાખલા નંબર દસ, સાદુરૂપ આપી કિંમત શોધો. અહીં ગુણાકાર કરશું તો ગુણાકાર કાંઈમાં કાંઈ ઉડતું નથી, તો એક એકુ એક અને બે ચોક આઠ, અહીં બે તરીને છ તો ત્રણ જવાબ. હવે એનો સરવાળો કરી તો આપણે લસા લેશું તો આઠ આવશે, તો એકના છેદમાં આઠ એટલે તો અહીંયા એક જ આવશે, ને છેદમાં નથી તો આઠ વડે ગુણશું તો આઠ તરીને ચોવીસ, તો ચોવીસને એક પચીસના છેદમાં આઠ જવાબ આવશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયારમાં આપેલું છે કે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે આપેલી કિંમત છે, વાય બરાબર બેના છેદમાં ત્રણ છે, ઝેડ બરાબર ત્રણના છેદમાં ચાર છે. તો એક્સ કૌંસમાં વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય વત્તા એક્સ ગુણ્યા ઝેડ ચકાસો ચકાસવાનું. તો ડાબી અને જમણી બાજુને આપણે ચકાસશું તો ડાબી બાજુ પહેલાં આપણે સોલ્યુશન કરી લઈએ. તો કિંમત મૂકશું, એનું સાદુરૂપ આપશું તો એકના છેદમાં બે. હવે આનો આપણે લસા લઈને સરવાળો કરશો તો ચાર તરીને બાર લસા આવશે, તો આઠને નવ સત્તર, તો સત્તરના છેદમાં બાર. હવે ગુણાકાર છે, ઉડાડશું પણ ઉડતું નથી, તો સત્તર એકા સત્તર ને બાર દુ ચોવીસ. હવે જમણી બાજુનું જોઈએ એક્સ ગુણ્યા વાય વાળું, તો કિંમત મૂકશું તો સાદુરૂપ આપશું તો માઇનસ એકના છેદમાં ત્રણ, અહીં સાદુરૂપમાં કાંઈ ઉડતું નથી તો ત્રણ એકુ ત્રણ, ચાર દુ આઠ. હવે લસા લેશું ચોવીસ, તો સત્તરના છેદમાં ચોવીસ, ટૂંકમાં ડાબા અને જમણી બાજુનો જવાબ સરખો આવે છે, તેથી ડાબી બાજુ બરાબર જમણી બાજુ થશે.
દાખલા નંબર બારમાં આપેલું છે સાદુરૂપ આપો. ગુણાકાર છે, ભાગાકાર છે, તો ભાગાકારની ક્રિયાને આપણે ગુણાકારમાં કરવા માટે આપણે એ પદનું વ્યસ્ત કરવું પડશે. તો પાંચ ઉપર ચૌદ નીચે, તો એ રીતે લખી લે. પછી અહીંયા પાંચ તરીને પંદર, ત્રણ ત્રણ ગયા, ચૌદ દુ અઠ્યાવીસ, તો ઉપર આવ્યા બે, નીચે આવ્યા સાત, તો બે સપ્તમાંશ. તેરમા દાખલામાં પણ સાદુરૂપ છે, ગુણાકાર છે, તો આપણે એને ઉડાડીએ. બે તરીને છ, તો ઉપર કાંઈ નથી, તો પાંચ એકુ પાંચ અને એકવીસ તરી ત્રેસઠ. હવે ત્રેસઠ લસા લઈશું તો સાત નવા, તો નવ તરી સિત્યાવીસ અને પાંચ, તો સત્યાવીસ ને પાંચ બત્રીસના છેદમાં ત્રેસઠ જવાબ આવશે. ચૌદમો દાખલો આપેલો છે કે ચૌદના છેદમાં નવ મીટર લાંબા તારની કિંમત એકસો એકોતેરના છેદમાં બે હોય તો એક મીટરની કેટલી? તો જવાબ ત્રિરાશિ મૂકીને કે ચૌદના છેદ નવ ઓગણીસના છેદમાં ચાર મીટર તારની કિંમત એકસો એકોતેરના છેદમાં બે હોય તો એક મીટર તારની કિંમત કેટલી થાય? ચોકડી ગુણાકાર કરશું તો ઓગણીસના છેદમાં ચાર નીચે આવી જશે. છેદનો છેદ એ અંશમાં જશે, તો ચારને આપણે ઉપર જવા દેશું. હવે આપણે ઓગણીસ નવ્વા એકસો એકોતેર અને બે દુ ચાર, તો નવ ગુણ્યા બે એટલે કે અઢાર, તો એક મીટર તારની કિંમત અઢાર રૂપિયા થાય. આગળ જોઈએ, પંદરમો પ્રશ્ન છે કે એક ખેડૂતને ઓગણપચાસ પૂર્ણાંક ચારના છેદમાં પાંચ હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. આ ખેતરના તેના એક દીકરા અને બે દીકરીઓ વચ્ચે સમાન ભાગે વેચવા, એટલે કે ત્રણ ભાગ કરવાના છે, તો દરેકના ભાગે કેટલું આવે? હવે ખેતર છે એને આપણે મિશ્રમાંથી અપૂર્ણાંક લખી તો ઓગણપચાસ ગુણ્યા પાંચ વત્તા ચાર, તો બસો ઓગણપચાસના છેદમાં પાંચ જવાબ આવશે. તો દરેકનો ભાગ તો જે છે એને આપણે ત્રણ વડે ભાગશું તો ત્રણ છેદમાં આવી જશે. ત્ર્યાસી તરી તો ત્રણ ત્રણ ઉડી ગયા, તો ઉપર ત્ર્યાસીના છેદમાં પાંચ હેક્ટર એક વ્યક્તિના ભાગમાં આવશે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર સોળમાં છે કે નીચેનામાંથી કઈ સમય સંખ્યા નથી? તો અહીં અનંત છે એ સમય સંખ્યા નથી. સત્તરમામાં કયું વિધાન સાચું નથી? તો દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, એ વિધાન સાચું નથી. પાંચના છેદમાં દસને દશાંશ સ્વરૂપમાં લખવું છે તો પાંચના પાંચ ભાગ્યા છ, તો ઝીરો પોઈન્ટ ત્યાસી તેત્રીસ કન્ટિન્યુ જવાબ આવશે. આગળ જોઈએ, આગળ યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું સાચું નથી? આનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. જો તમને આવડતો હોય તો પહેલાંનો જવાબ એ બી સી ડી અને શું આવશે એ બી સી ડીમાંથી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. સમય સંખ્યા દસ પોઈન્ટ અગિયારને પી ક્યુ એટલે કે અંશ અને છેદ તરીકે લખીએ તો પૂર્ણ બનાવવા માટે પોઈન્ટ પછી બે એકમ આવેલા છે, તો આપણે છેદમાં સો મૂકશું, તો એક હજાર અગિયારના છેદમાં સો. અહીં ત્રીજામાં એકને કેટલા સાથે ગુણાકાર કરી તો પાંચના છેદમાં સાત જવાબ આવે. તો કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર એક સાથે ગુણાકાર સંખ્યા પોતે જ આવે, તો પાંચના છેદમાં સાત જવાબ આવશે. આગળ જોઈએ, ત્રીજો દાખલો છે. ચોવીસ મીટર કાપડમાંથી સમાન માપના સોળ શર્ટ બને તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈએ? તો અહીં સોળ શર્ટ, ચોવીસ મીટર કાપડ, તો એક શર્ટ બરાબર કેટલું? તો ચોવીસ ગુણ્યા એક છેદમાં સોળ, તો આઠ તરી ચોવીસ, આઠ દુ સોળ, તો ત્રણના છેદમાં બે, તો ત્રણના છેદમાં બે એટલે કે દોઢ મીટર, એક પોઈન્ટ પાંચ મીટર જવાબ આવશે. આગળ જોઈએ, સાદુરૂપ આપો પાંચમો દાખલો છે, જ્યાં આપણે સરવાળો ગુણાકાર છે, તો પહેલાં ગુણાકાર કરી લઈએ. તો અહીંયા ત્રણ દુ છ ઉડે, તો પાંચના છેદમાં સાત માઇનસ ત્રણના છેદમાં એકવીસ માઇનસ બારના છેદમાં છ, તો છ દુ બાર, ત્રણ સત્તા એકવીસ, તો બેના છેદમાં સાત જવાબ આવ્યો. છેદ સરખો, તો અંશનો માત્ર સરવાળો પાંચ વત્તા બે, તો સાતના છેદમાં સાત, તો સાત સાત ઉડી ગયા, તો એક જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ આઠ વિષય ગણિતનું ચેપ્ટર નંબર એક સમય સંખ્યાનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.